વધતા વિકાસની અંદર ઓછું કરવામાં ઠેર ઠેર નિર્માણ થયું છે એ પર વાહનો પર પુરપાટ ઝડપે દોડી રહ્યા છે અને કેટલાક વાહન ચાલકોના વાહન નિયમોના પાલન પ્રત્યે દુર્લક્ષતા રાખવાના કારણે વધુ પડતી વાહન ગતિના કારણે ક્ષણિક ભૂલના કારણે મોટા અકસ્માતો સર્જી બેસતા હોવાના બનાવો સામે આવતા હોય છે સાવધાની હટી દુર્ઘટના ઘટીના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે શહેર હોય કે હાઈવે રોજ આપણે અકસ્માતના સમાચાર અને અકસ્માતમાં મૃત્યુના સમાચારો પણ સાંભળવા મળી રહ્યા છે ત્યારે આજે વહેલી સવારે વડોદરા નજીકથી પસાર થતા નેશનલ હાઈવે અડતાળીસ વરણામાં પાસે અકસ્માત થયો હતો જેમાં ટ્રક ડિવાઇડર સાથે ધડાકાભેરા ધડાતા કેબિનનો કચ્છર ઘાણ થઈ ગયો હતો અકસ્માતમાં ડ્રાઈવર મોહમ્મદ શેખ કેબિનમાં ફસાતા તાત્કાલિક વડોદરા ફાયર વિભાગની મદદ લેવાઈ હતી આ ચાલક મહારાષ્ટ્રથી અમદાવાદ તરફ ચકમાં ફેવિકોલના બેરલ ભરી લઈ જતો હતો ત્યારે અકસ્માતની ઘટના બની હતી અકસ્માત એટલો ભયાનક હતો કે કેબિનનું કચ્ચર ગાણ ગયું હતું આ ચકમાં ભરેલ ફેવિકોલના બેરલ પર નીચે પડતા ફેવિકોલની માર્ગ ઉપર રિલમછીલ થઈ હતી અકસ્માતમાં ડ્રાઈવર મોહમ્મદ શેખ ફસાતા તાત્કાલિક વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને જાણ કરતાં જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અડધો કલાકની ભારે જમત બાદ આ ટ્રક ચાલકનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડાયો હતો આ ભયાનક અકસ્માતને જોવા માટે લોકોના ટોળા પણ એકત્રિત થયા હતા સાથે આ અકસ્માતને લઈને ટ્રાફિક વ્યવહાર પણ ખોરવાયો હતો આ ઘટનાને લઈ તાત્કાલિક એકસો બારને કોલ મળતા માંજરપુર પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી હતી પોલીસે આ અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી